શ્રાવણી મેળાઓનો પ્રારંભ ભૂજીયા મેળાથી થાય છે. ભૂજીયા મેળામાં ભુજંગદેવના દર્શને લોકો ઉમટે છે. બસો બ્યાસી વર્ષની પરંપરા પ્રમાણે આજે પણ રાજવી પરિવારના મોભી ભુજંગદેવની પૂજા કરે છે. રાજવી પરિવારના મોભી પણ સ્વીકારે છે કે આ વર્ષે વરસાદના કારણે લોકોએ મેળામાં આવવાનું ટાળ્યું છે. રાજવી પરિવારના મોભીએ લોકોને અભિનંદન આપ્યા.
મને ખુશી છે કે બધાને, આપણી પ્રજાને અભિનંદન પાઠવી કે આટલી સરસ રીતે હજી સુધી વરસાદ નથી થયો તો પણ લોકો પરંપરા પ્રમાણે અહીંયા ઘણી તકલીફ ઉઠાવીને આવ્યા છે.
વરસાદ વગરનો મેળો. દર વર્ષે આ મેળાની રોનક કંઈક ઓર હોય છે, પરંતુ આ વર્ષે ઐતિહાસિક ભૂજીયા મેળાને પણ વરસાદની અસર થઈ છે. વરસાદ ખેંચાતા લોકોનો ઉત્સાહ ઘટી ગયો છે. વરસાદ વગર લોકો રૂપિયો ખર્ચવા પણ તૈયાર નથી, ત્યારે મેળામાં વેપાર કરવા આવેલા નાની રેકડીવાળા વેપારીઓ પરેશાન છે. ભર બપોરે વેપારીઓ તડકે શેકાયા પણ ધંધો ન મળ્યો.
વરસાદના કારણે ઓછી આવે બહુ. કાલ સોલભટ્ટના મેળામાં મેં ગયા હતા તો સમૂહ ત્રણસો રૂપિયાનો વેપાર કરીને આવ્યા. માણસો ચાર પાંચ હજારનો વેપારમાં હજાર રૂપિયાનો વેપાર આવ્યો છે. પાંચ હજારના માલમાં હજાર રૂપિયાનો વેપાર આવ્યો છે. અત્યારે માઠી જ છે વરસાદ. ચોમાસામાં ચોમાસું નથી, વરસાદ નથી, એના હિસાબે અત્યારે માણસોની બધી માઠી જ છે.
હાલે નહીં ને, ગરીબ માણસ એમ એમ તડકાના લઈને તપ્યા કરે રસ. ભગવાન વરસે, વરસાદ આવે તો ધંધા અમારે મકાઈ ને ચાલે ને બધો હાલે કેવેલા. ધંધા વગર એમ જ બેઠા જો.
ચોમાસામાં ચટકો લાગે તેવી બાફેલી અને શેકેલી મકાઈ પણ લોકો ખાવા તૈયાર નથી. ખાણીપીણીનો સ્ટોલ હોય કે રમકડાનો, આ મેળામાં નાની રેકડીઓવાળા ધંધો ન થવાથી નિરાશ છે.
એટલે અમને શું છે અહીંયા કે વરસાદ નથી ને એટલે ઓછો અમારો માલ હલે, તો એટલે વરસાદ પડે તો અમારી મકઈ હલે, નકર ના હલે. વરસાદ હોય તો જ વેચાય, નકર આમ તો તકલીફ બહુ હે અમને. કોલસા અને મકઈ ને બધું અમને બહુ તકલીફ. વરસાદ હોય તો આવે.
ચાલુ વર્ષે વરસાદ ન હોવાથી દરેક ધંધામાં મંદી જોવા મળી રહી છે, ત્યારે મેઘમહેર કરે એ માટે રાજ્યમાં ઠેર ઠેર યજ્ઞ કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, V T V, Bhuj.